બે ભાઈની સગાઈ છે ને, તો સગાઈની પણ ખરીદી કરવાની છે. આજે બે ભાભી માટે મસ્તનું લેવાનું છે કા?
હમ
આજ હાથ પડે ઘેર આવે તોય હારું.
તો વિચારું કઈ લઉં.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છે બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે જો મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે અમારે જવાનું છે મહુવા. મહુવા છે ને, આજે અમારે જવાનું છે ઘણી બધી ખરીદી કરવા. ખરીદી તો અમારે એટલી કરવાની છે ને, એટલી કરવાની છે ને, કઈ વાત પૂછો માં, એટલી ખરીદી કરવાની છે. કેમ કે એકેય વાર ખરીદી નથી કરીને એટલી ખરીદી કરવાની છે. તો એમાં એમ છે કેમ કે હારર છે ને અમારે ઘરેણા પણ લેવાના છે. ને બીજી વાત કે હારર છે ને અમારા બે ભાઈની સગાઈ છે ને, તો સગાઈની પણ ખરીદી કરવાની છે. એટલે આજ તો ભૂકા બોલાવી દઈ ને એટલી ખરીદી કરવાની છે, કેમ કે અમારી બે ભાભી હોય એના માટે કાંઈક લેવું તો પડે ને. ને એમ કહેવાય કે સગાઈ છે ને અમારે ટૂંક સમયમાં રાખી જ છે. કઈએ સગાઈ છે એ પણ તમને કહી દઈશ, પણ અટાણે છે ને સગાઈની ખરીદી કરવા જઈએ છીએ. તો સગાઈની ખરીદી કરી લઈએ, શું શું બીજી વસ્તુ લઈએ એ તમને આજ ખબર પડી જશે. બે ભાભી માટે શું લઈએ કા બેન? હાચી વાત ને?
હા.
આજે બે ભાભી માટે મસ્તનું લેવાનું છે કા?
હમ.
ને બેન પણ મસ્તના તૈયાર થઈ ગયા, કેમ કે સગાઈની શોપિંગ કરવાની હોય એટલે ઉત્સાહ તો હોય જ તી.
હમ આ મને નાની ઢીંગી બે.
હા, એ નાની ઢીંગી બેન ને લઈ જવાનું છે કા?
ઢીંગી તો લઈ જાય.
ઢીંગીને લઈ જવી પડે, અહીં એકલી ન રહે કા? અમારા પૂજા બેન ને આવવાનું કે એવું છે?
હા, જય માતાજી, રામ રામ બધાને.
હા, તમારે લેવાનું કઈ?
હા,
બપોરના બાર વાગ્યા.
હા, હાલો, નકર હજી મોડું થઈ જાય.
હાલો હાલો હાલો.
હાલો તો હાલો, હવે ફટાફટ જઈએ. તો બધા વિડીયો બના રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. બા, અમે જઈ. જય માતાજી. આજ ઘરેણા લઈને વહી આવીએ કા લુગડા ને બે બાયુ હાટો કા? મારે બે ભાભી હાટો લેવો તો પડે ને કા બા? હા ના આયા અમારે. જય માતાજી, જય હો દાદા. લાઈક કરજો. તમે અહીં ઘેર રહો ને ભાઈ, બા પાસે રહેજો હો. બા હવે અમે જઈ હો. આ છે ને મારા બાને છે ને રાખવાના છે અમારા પતુભાઈને, એટલે પતુભાઈને લઈને ઘેર રહે. અમે હવે જઈ મહુવા ખરીદી કરવા.
માથામાં ટોપો ને રેતો હું.
ને બેનને છે ને પાર્લરમાં કામ છે, મારે પાર્લરમાં કામ છે, એટલે આ જોઈએ કેટલું કેટલું કામ થાય. આજ હાથ પડે ઘેર આવે તોય સારું એવું લાગે. હાલો હવે નીકળો નીકળો, હવે હટાટ નીકળો.
પૈસા લીધા કે કાંઈ પૈસા કાંઈ
હા, પૈસા તો લેવા જ પડે ને. તો હાલો બામ જઈ. આમાં પાકીટ નાખી દીધું, હવે જાવ ને હવે કાંઈ નહીં. હવે હાલો છે ને રિક્ષામાં જવાનું થાય, તો રિક્ષા મળશે ત્યાં થાય ને તો ફટાફટ હવે જઈ મહુવા.
ફેમિલી પોગી ગયા છીએ અમે મવા. મવા પોગી ગયા ને તો ટ્રાફિક એમ કે મારું કામ ને ગારો એમ કે મારું કામ. આમ જો આવો ગારો થઈ ગયો, વરસાદ હાવ ધમધોકર ના વરહી જકાય હતો. હવે જઈએ, હવે ખરીદી કરવાનું ચાલુ કરીએ. હેતાંશભાઈ અને પતુભાઈ હાટુ ખરીદી કરવાનું ચાલુ કર્યું છે. પેલું પહેલી વાર છે ને છોકરાની શરૂઆત કરી. એ પેલા આમ જો ધમધોકરનો વરસાદ, એ જો તો ધોય વાળે ને એટલો વરસાદ. એ મસ્ત લાગે.
ઓલો હાર લાગે, કઈ હાર લાગે?
હા, આ મસ્ત લાગે ને આ મસ્ત લાગે, આ હાર લાગે ને.
આ કઈ હારો લાગે?
હા, તો બેન ને છે ને પેલા ખોયું ને એવું બધું લે છે, કેમ કે બે ભાઈઓને પેલા ખરીદી કરી લઈએ ને નાના છોકરાની, પછી અમારા બધાની ખરીદી કરીએ.
બાર
હેતુ હાટો લઈ લીધો ને પતો હાટો, બે ભાઈ હાટો લઈ લીધા ને. તો બે ભાઈ હાટો છે ને કપડા લઈ લીધા છે. વરસાદ હારે ચાલુ કર્યો ને આનો ગીત ગાવાનું ચાલુ કર્યું. ગીત ગાવાનું બંધ કર્યું, વરસાદ બંધ થઈ જાય. જોસ્તી ક્યાં જવું હવે? હવે જઈએ આમ પલળતા પલળતા શોપિંગ કરવા. સગાઈ ની બધી વસ્તુ લઈ લે, પછી હાડી લેવા જઈએ. હા, પેલા કુર્તી લઈ લે, કુર્તી ને ડ્રેસ ને એવું બધું લઈ લે. આ બેન ભાઈ ને બસ રમતું કરવા આપી દીધી. એ ભાઈ, હવે અમારા પૂજા બેન નો વારો. સમજો.
આમ જો ને, પછી ઓલું બહુ ફિટિંગ થઈ જાય આપણે.
હા હા, યસ.
એ લેવો.
હવે જો એ એ આમ જો, આ ફોન આંબા વાળા થાય.
કાચને જોઈ લે તમે.
જયો સેમ બીજો કલર છે, પણ અમારા પૂજાબેન હજી નક્કી કરે છે કેવા લેવાય. તો ફેમિલી લઈ લીધા છે બે ભાભીઓના કપડા, પૂજાબેન ના કપડા લઈ લીધા, બધાના કપડા લઈ લીધા. ને હજી વરસાદ તો એટલો ને એટલો વરસે જો. કા વરસાદ ઘાણી કરી એમ તો જો પલાળી દીધે.
આમ તો જો
આ તો ધોઈ વાળ છે. આવી ખરીદી આવી ખરીદી ક્યારે નથી કરી વરસાદ ચાલુમાં. એ ભાઈની વ્યવહારની સગાઈની, હા એમ કેવાય કે ખરીદી કરીએ છીએ ને હાર હાર વરસાદ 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 પલાળતા જાય. હાવ ધમધોકર ના વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ ચાલુ થઈ જાય ને પછી ખરીદી કરી લીધી હોય તો બેહવું પડે. કા આમ જાય તને કેમ ઢાક દીધો?
હમ વરસાદ લાગી જાય.
વરસાદ લાગી જાય. હવે જાય બીજે ખરીદી કરવા.
શું લેવાનું છે હવે?
હવે પર્સ લેવાનું છે. પર્સ હાલ લાગે?
હમ.
હા, પર્સ લેવાનું છે. બેન શું લેવાનું છે? બેન બેન બહાટું પાકેટ ગોતે.
બહાર
તો હવે છે ને પર્સ ને એવું બધું છે, વિચારું કઈ લઉં. આ લાગે કઈ હાલ લાગે? હે, આ એકદર છોકરા હાસવામાં છે, મને કઈ ખરીદી ને કરવા લાગતા. અડધી ખરીદી થઈ જ ગઈ છે ને. હવે છે ને અમારા પતુભાઈ હાટો લઈએ છીએ આવા મોજડી ને એમ જો પતુભાઈ ના માપના આવજો લઈએ છીએ.
લઈ ગયો.
અટાણે હું તમને ખબર છે લાઇટ વાળા બૂટ છે ભાઈ, દેખાડો તો બૂટ જરા. આવી રીતે લાઇટ વાળા લઈએ છે. જો થઈ ને કેમ લાઇટ થઈ ને? થઈ કે બંધ થઈ ગઈ? એ ના જો વરસાદ તો જો વરસાદ ધોય બેડું. હે થઈ તો જો આવી રીતે લાઇટ વાળા બૂટ બેન કે લેવા કા પતો હતું. તો પાછા બૂટ લઈ લઈ. કેટલી ખરીદી કરી આખેલ મને નથી ખબર, બધા ઠેલા ભરાઈ જાય, જે લેવા નહીં.
હજી તો બાકી છે લેવાનું.
હજી તો મેન વસ્તુ બાકી છે. કા બાકી છે, પણ આ વરસાદ કવર આવે, બીજું કઈ વાંધો નથી. ફેમિલી ખરીદી કરતા ને હવે થોડીક ભૂખ લાગી ને તે પાણીપુરી લઈ લીધી. પાણીપુરી કેમ પૂજા બેન?
આ બધા
હા, જો આમ એ તો ઢાંકી દીધો હું હેતુ ને. તો ફટાફટ હવે પાણીપુરી ખાઈ લઈ. ખરીદી છે ને હજી અડધી જ થઈ છે, અડધી ખરીદી બાકી છે. પણ અટાણે આવી ગયા છે અમે પાર્લરમાં. કેમ પાર્લરમાં થોડુંક કામ છે તે. આમ જો વાળ ખોલીને બેસી ગયા, કેમ કે આજ છે ને મારા વાળ કટિંગ કરાવવાના છે. તમને બધાને એમ થતું કે પાર્લરમાં પાર્લરનું કામ કરે ને વાળ કટિંગ કરાવવા જાવ, વાળ કટિંગ તો કરાવવા જ પડે, મારાથી હેરખા ન થાય, મારી હાથે કરવાનો ને એટલે. તો ફટાફટ છે ને વાળ કટિંગ કરાવી નાખી. હવે આમાં જોવો કેવા મારા વાળ કટિંગ થયા ને તમને દેખાડી પછી કેવા કટિંગ કરાવી. ફાઇનલી ફેમિલી મેં મારા વાળ કટિંગ કટિંગ કરી નાખ્યા, એટલા એટલા કરી નાખ્યા. આમ જો કેટલા મારા વાળ હતા કહું, સેટ કેડેથી હેઠા વહી જાય એવડા વાળ હતા, મેં વાળ કટિંગ કરાવી નાખ્યા. ત્યાં અમારા ભાઈ જાગી ગયા. હવે અમારા બેન નો વારો છે. આજ બે આ વયા જાય ને એટલા ને એટલા વયા જાય, એટલા વયા જાય.
વૈધા હે વાળ. એટલે વૈધા.
આજ વાળ કટિંગ કરવાનો વારો લીધો કા? કેટલા વર્ષથી હાંસવતા હા, આજ વાળ કટિંગ કરાવી નાખે કા?
હું તો ઘણી વાર કપી નાખું.
હા, ના આમ જો આ બધા મારા વાળા છે. આમ જો તો આ બધા આ બધા મારા વાળ છે, મારા વાળ તને મસ્ત લાગશે.
મને કેવા લાગશે? પહેલી વાર છે, પહેલી વાર કપાવી.
હે, પહેલી વાર કપાવે કા? હાર લાગશે. તો મેં પણ છે ને આમ એમ કહેવાય સ્ટેપ કટ કપાશે, પછી તમને દેખાડશું બે બહેનોના કેવા વાળ કટિંગ કરાવી. પેલા બેનના વાળ કટિંગ કરી નાખે કે બેન? ઉડી જા ઉડી જા. ફાઇનલી ફેમિલી બેન ના વાળ કટિંગ થઈ ગયા છે. કેવી રીતે થઈ જરાક દેખાડી જતા તો આગળ જો દેખાડીએ તમને કેવી રીતે થઈ એમ. જો આવી રીતે થઈ જાય. વાહ, તો આવી રીતે છે ને અમે બે બેનો સ્ટેપ કટ કપ્યા છે, તો આ બેન ના વાળ કટિંગ થઈ ગયા. તો હવે છે ને ભાઈ કવરાવે છે અમારા હેતુ ભાઈ, તો અહીંથી હવે જવું પડશે ખરીદી કરવા જવું તો ખરીદી કરવા, ને ઘેર જવું તો ઘેર. હવે બેન કહે ક્યાં જવું એમ, કેમ કે અટાણે કેટલા વાગે તમને કહું પાંચ વાગી ગયા, પાંચ. હવે ઘરે ઘેર જવું. હા શું તમે તમારા વાળ જોઈ લો, પેલા પેલા કેવા હતા ને અટાણે વાળ કેવા છે ઈ જોવ તમે. મસ્ત લાગે, સારા લાગે, સ્ટેપ કટ છે. તો ફેમિલી હવે અહીંથી છે ને બેન કે ઘેર જવું છે, તો ફટાફટ હવે પાર્લર વાળાને પૈસા દઈને ઘર ભેગા થઈ જાય. ફાઇનલી ફેમિલી આવી ગયા છે અમે ઘરે. રસ્તામાં એટલો વરસાદ વેરો, એટલો વરસાદ વરસાદ વેરો ને આમ જાવ જો પલાળી દીધા. પછી ટેમ્પામાં બેઠા હતા, પછી કાગળ ઓઢીને મેન મેન ઘેર પડી ગયા. અટાણે જો તોય પણ અમારે હેતુભાઈને પલાળવા નથી દીધા. કેમ બેન? ખરીદી થાવી એટલી થાય પણ હેતુભાઈને પલાળવા નથી દીધા, કેમ કે અમે કલાક કલાક છે ને દુકાને ઊભા રહેતા, પણ હેતુભાઈને પલાળ્યા નથી. એટલે છે ને અડધી ખરીદી કરી, અડધી હજી બાકી છે, અડધી ખરીદી હજી મેન ખરીદી હતી ને એ મેન બાકી રહી ગઈ. તો ભાઈની સગાઈની હતી તો અડધી ખરીદી કરી નાખી, અડધી બાકી છે, પાછી કરી ખરીદી કરવા જાશું. હાવ થાકી જાય એવું લાગે. નામ જો તો બેન શું છે, મસ્ત મસ્ત મીઠાઈ. એમ જો આવો બધે તમે મીઠાઈ ખાવા કા? અમારા પૂજાબેન છે ને છત્રી લઈને લઈ આવ્યા બકાલું. હું બકાલું લાવ્યા?
એટલે આને એકલું લાડવા પેંડવા શું છે, લાડવા પેંડા કાં લાવો? તો છે ને બે નટાને લાવ્યા છે કાંઈક બકાલું, તો ફટાફટ હવે સુધારવું જોઈએ ને. આજ પાંચ વાગે ને તો અંધારું હોય ને એવું લાગે, કેમ કે વરસાદ અંધારો ને એટલે આમાં તો કોઈ કાંઈ દેખાતું જ નથી, અંધારે અંધારે. એ લે આ કેમ હેઠા બેહા, લુગડા બદલાઈ નાખ્યા હે? એ તો રે હા અંધારું છે કાં જ હવે લાટ ડીમ છે તી. આયા અમારા ભાઈ કેમ છે? છે ને એમાં કેવું છે ખબર છે કે થોડુંક એક વસ્તુ અમે ભૂલાવ્યું છે એને પાસે, બૂટ બૂટ છે ને, હા પોતો ભાઈ પાસે ભૂલાવ્યા છે, કેમ કે છે ને બૂટ ટૂંકા આવ્યા છે, કેમ કે ભાઈ હારે નતા ને એટલે ટૂંકા લાવ્યા છે. તો હવે પાછી ખેલે જાહો ને તો બદલાવા જોહે, થોડાક મોટા લાવવા જોહે. કા બેન, હાચી વાત ને? એટલે છે ને ભાઈને રમતે ચડાવ્યા છે. ને બકાલું અટાણે શું લાવ્યા આમ જો, બકાલું અટાણે લાવ્યા છે પાંદડી. તો પાંદડી ફટાફટ હવે સુધારી નાખીએ, હમી કરી નાખીએ. રસોઈ બનાવી નાખી ત્યાં તો આવી ગયા સંદીપ ઘરે. લે લે આજે ડિસ્કો કરે, આને હું મજા આવી ગઈ હે?
વાળ કપાય એટલે.
મેં કપાવ્યા, તમે કાં કપાવ્યા હે સંદીપ?
જય માતાજી, રામ રામ ફેમિલી. મોજ આવી ગયો ઘરે.
કેમ ધીમેથી બોલે?
ને એક મસરું કરડી ગયું છે.
એલ
હા, શું એક મસરું કરડી ગયું.
સંદીપ આમ જો વાળ કપાય.
હમ
શાબાશ કે જાઓ, શાબાશ આપો.
ઈ કાંઈક વિચારમાં પડી જાય, મોટા મોટા વાળ હતા એમાંથી નાના વાળ કેમ થઈ જાય એમ વિચાર કરે.
હજી મોટા છે, એવડે કરી નાખે તો એવડે
ના, એવડે નથી.
તો ખબર પડે.
નહીં. તો ફેમિલી છે ને મેં સ્ટેપ કટ કપ્પા છે એટલે બધા સ્ટેપ લે એટલે એમ થાય ને તો શેષ ટૂંકા થઈ જશે. હાલો હવે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. આ સુધી મારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.